વડોદરા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે દેખાવ કર્યો. સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ પર ગેરબંધારણીય આપેલા ચુકાદાના વિરોધમાં National Confederation of Dalit and Tribal Organisation દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું, જેના સમર્થનમાં વડોદરા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે દેખાવો, સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તે બાદ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. એમજી રોડ ઉપર દુકાનો બંધ કરાવવા બાબતે ઘર્ષણ થયું હતું, જોકે પોલીસે દરમિયાનગીરી કરીને ઘર્ષણને ટાળ્યું હતું. વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે દેખાવ, વિરોધ પ્રદર્શન અને રેલીનું આયોજન સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસસી ક્રીમીલેયર લાગુ કરવાના આપેલા ચુકાદાના વિરોધમાં રાષ્ટ્રીય સંગઠન દ્વારા બુધવારે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું, જેના વિરોધમાં સમગ્ર દેશમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિવિધ સંગઠનો દ્વારા દેખાવ, વિરોધ પ્રદર્શન અને રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા પણ વડોદરામાં દેખાવ, સૂત્રોચ્ચાર અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ગૃહ ખાતે સમાજના લોકો ધજાઓ તેમજ પોસ્ટરો સાથે મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને સુપ્રીમ કોર્ટના ચુકાદાનો પ્રચંડ વિરોધ કર્યો હતો. વિરોધ પ્રદર્શન બાદ સમાજના લોકો દ્વારા ગાંધીનગર ગૃહથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
હજુ થોડી સક્ષમ થઈ જ્યારે અમારે આ વિધિ કરી છે તે કોલેજ સુધી પહોંચી છે.
જય ભીમ, જય સંવિધાન, જય મૂલનિવાસી. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા અને સમસ્ત વડોદરાના બહુજન લોકો દ્વારા આજ રોજ એકવીસ ઓગસ્ટ ભારત બંધનું એલાન કર્યું છે.
તમે આરક્ષણ, તમે સંશોધન એ લોકો સાથે કરો જે લોકો વર્ષોથી આરક્ષણ ભોગવી રહ્યા છે અને પચાસ ટકા એ લોકો લઈ રહ્યા છે, એ આરક્ષણ સંશોધન એ લોકોમાં કરો.
આ એલાન જે ક્રિમિનલ એક્ટ સુપ્રીમ કોર્ટે ચુકાદા પર એના વિરોધમાં છે અને અમે આનો સખત વિરોધ કરી રહ્યા છીએ.
એટલે અમે આજે સંપૂર્ણ વિરોધ કરી રહ્યા છીએ.
જે સુપ્રીમ કોર્ટ તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને જે તબક્કાને આરક્ષણનો લાભ નથી મળ્યો એને પંદર ટકા વધુ આરક્ષણ આપવામાં આવે.
આવનારા સમયની અંદર જો સુપ્રીમ આ આ રીતે સુપ્રીમ પૂર્ણ કરશે તો વધુ ઉગ્ર આંદોલન થશે. આજના દિવસે અમે વડોદરા તરફના બંધ કરવા જઈ રહ્યા છીએ.
જે આરક્ષણ છે એનાથી પણ પંદર ટકા વધુ આરક્ષણ એવી માંગ સાથે અમે આજે અહીં ઊભા રહ્યા છીએ.
ગમે તે વિસ્તારો સંપૂર્ણ બંધ કરાવીશું.
અને જો આ અમારી માંગ પૂર્ણ કરવામાં નહીં, આવનારા સમયમાં આખા ભારતમાં જ્વલનશીલ આંદોલન કરવામાં આવશે, જે તે બે હજાર અઢારમાં કરે એ કરવામાં આવશે. અને આ તાનાશાહ સરકારને કહીએ કહેવા માંગે છે, આ સંવિધાન વિરોધ સરકારને કહેવા માંગે છે કે તમારી પાસે કોઈ હક અધિકાર છે છતાં પણ તમે આ કાયદા પાસ કરો છો. આ બહુજન સમાજના લોકો ક્યારેય સહન કરવા નથી. અને હવે દરેકે દરેક બહુજન સમાજના લોકોને કહેવા માંગે કે જાગો, તમારા હક અધિકાર આ લોકો છુપી રીતે ખાઈ રહ્યા છે. આજે પણ અમારા એસસી એસટી લોકોના જે રોજગાર, નોકરીઓ, સરકારી નોકરી ખાલી પડી છે, એનો કોઈ ભરનાર નથી. આજે પણ અમારા જે ગરીબ તબક્કા ઝૂંપડપટ્ટી એનું કોઈ જોનાર નથી. માત્ર ને માત્ર લોકો વોટ લેવા માટે આવે છે. અને હવે જે લોકોને ઘોડી પર બેસવા રોકવામાં આવે છે અને મૂછો રાખવા રોકવામાં આવે, એવા લોકોના હક અધિકાર પણ છીનવાનું કામ આ સરકાર કરી રહી છે. આ મનુવાદની સરકાર કરી છે, એટલે અમે આ સરકારે પણ જડબાતોડ જવાબ આવનાર સમયમાં આપીશું. અને સુપ્રીમ કોર્ટે જે જજોએ એમની મનમાની કરી છે, અમે અમારા બાળકોને, અમારા દીકરાઓને ભણાવીશું, આઈએએસ, આઈપીએસ અને સુપ્રીમ કોર્ટના જજ બહાર ખુરશી લાત બાળકોને બહાર કાઢીશું, એવો અમારો આજનો નિર્ણય છે. જય ભીમ. આજે અમે ગાંધીનગર ગૃહ ન્યાયમંત્રી પાસે ભેગા થયા છે, ગાંધીજીની પ્રતિમા પાસે. અહીંયાથી અમારો વિરોધ પ્રદર્શન અમે શરૂ કરવાના છીએ. મારું નામ રાજેશ રાઠોડ, સંકલ્પ નગર, બધા ભીમ આર્મી ગુજરાત.
बोलना है पहले।
अभी जो देश में चल रही है संविधान के खिलाफ एक अभियान चल रहा है, वो अभियान का एक झलक है।
જય ભીમ, જય સંવિધાન, જય એકવીસ વખત ભારત લોકોએ કર્યું છે.
अभी कभी ये जो एस सी एस टी जो एक्ट है उसमें किसी तरह का प्रावधान नहीं है कि उनमें क्रीमी लेयर लाया जाए।
આ કોર્ટે પાસ કર્યો એના વિરોધમાં છે. આ કારણ કે અમે મંગળ બજાર, માંડવી ચાર દરવાજા બધું બંધ કરાવવાના છે અને સુપ્રીમ કોર્ટે ચુકાદાને ચુકાદાને તાત્કાલિક ધોરણે નાબૂદ કરવામાં આવે, અને જે સુપ્રીમ કોર્ટે જે તત્કાલ આરક્ષણ નથી મળ્યું, પંદર ટકા વધારે આરક્ષણ મળે એવી માંગ સાથે આજે અમે ગાડી બંધ બોલાવી રહ્યા છે.
दूसरी बात, रिजर्वेशन का जो मीनिंग है, अभी हमने दो लाइन में कह दिया आपको, रिजर्वेशन का है सोशल इक्वलिटी लाने का है।
અને જો અમારી માંગણી પૂરી પૂરી કરવામાં આવે તો આવનાર સમયમાં સમસ્ત આંદોલન આપવા તૈયાર છે, કારણ કે હજી પણ અમારા એસસી એસટી લોકોના મેમ્બરો અધિકારી મળ્યા નથી, સમાજ મળ્યા નથી.
आपने अभी तक देश में आप देख लो, प्रधानमंत्री से लेकर के प्रेसिडेंट तक बन गया है, लेकिन क्या S C S T O B C को सामाजिक न्याय मिला है?
આજે પણ અમારો વર્ગ ભૂખ્યોમાં રહી રહ્યો છે.
उसके बराबर में मिले हैं? ब्राह्मणों के जो रिजर्वेशन है हंड्रेड परसेंट है आ, मंदिरों में, दूसरा कोई पुजारी नहीं हो सकता है।
આજે પણ અમારા લોકોને પૂરતા પગાર મળતા, જેના વિરોધમાં અમે આજે સુપ્રીમ કોર્ટના ચુકાદાનો વિરોધ કરી રહ્યા છે અને ખંડન કરી રહ્યા છે.
आपका पूरा डाटा निकाल के देखोगे तो अस्सी नब्बे परसेंट ये बेनिफिट ले चुके हैं।
આજે ભેગા થયા છે અને સમસ્ત મંગળ બજાર, માંડવી બંધ કરવાની તૈયારીમાં છીએ.
तो अभी यदि इनको थोड़ा एस सी एस टी को रिजर्वेशन से फायदा हो रहा है तो इनके पेट में दर्द हो रहा है। अब बहुत सारे लोगों को लगता है इक्वलिटी जो है वो ठीक नहीं है। इक्वलिटी हमारे संविधान में दिया हुआ है और संविधान के प्रियम्बल में जो चीज़ें हैं कम से कम सरकार उसको लागू करे।
आज क्या कार्यक्रम किया, कहाँ पर किया?
क्या चीज
आज कार्यक्रम कहाँ पे कर रहे हो?
कार्यक्रम यहाँ चल रहा है, अभी जो यहाँ है बंद पूरे भारत में चल रहा है।
જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય લોકતા લઈ ભારત બંધનું એલાન છે.
ये जो पहली तारीख को सुप्रीम कोर्ट के द्वारा ये आया है क्रीमी लेयर लाने का, अलग अलग करने का एस सी एस टी को, उसके विरोध में पूरे देश में आज बंद का आह्वान है और उसके खिलाफ में S C S T O B C and minority सब एक प्लेटफॉर्म पर खड़े हैं।
આજે એલાન કર્યું છે, આજે ભેગા થયા છે. એસસી સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો કે આમાં કરવામાં આદેશ કરવામાં આવે, એ તમામ વ્યવસ્થા વિરોધ કરે છે, કારણ કે હજુ અમે ઘણા કોર્ટે જે આ ચુકાદો આપ્યો તેનું વર્ગીકરણ થઈ શકે, તેનો ભાષા પડી શકે છે, વાય વાયની અંદર ધંધા થઈ શકે છે.
मेरा नाम पी पासवान है, प्रसादी पासवान पूरा नाम है, एंड जय भीम फोरम का नेशनल कन्वेनर हूँ।
આ વ્યવસ્થા કરવામાં આવી છે અને હજુ આ સરકારને સુપ્રીમ કોર્ટની સલાહ માંગણી સંશોધન કરવું હોય તો જાઓ.